મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ તો ગીર સોમનાથના સુત્રાપાડા કોડીનાર હાઇવે પર ચક્કાજામ થયો છે. ટ્રકની અડફેટે બાઇક ચાલકનું મોત થતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. કોડીનાર શહેરમાં મહિલાઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યા છે. બેફામ ચાલતા ઓવરલોડ ટ્રકોને લઈને રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ચક્કાજામને લીધે વાહનોની લાંબી કતારો લાગી છે. છેલ્લા બે દિવસમાં ટ્રકની ટક્કરે બે લોકોના મોત થતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. મૃતકના પરિવારને વળતર આપવાની સ્થાનિકોની માંગ ઉઠી છે. ગીર સોમનાથમાં કોડીનારમાં સુત્રાપાડા કોડીનાર હાઈવે પર ચક્કાજામના દ્રશ્યો છે, જેમાં ટ્રકની અડફેટે બાઇક ચાલકનું મોત થયું છે ત્યારે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. કોડીનાર શહેરમાં મહિલાઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું છે. બેફામ ચાલતા ઓવરલોડ ટ્રકોને રસ્તો બંધ કરાવ્યો. ચક્કાજામને લીધે વાહનોની લાંબી કતારો લાગી છે. સુત્રાપાડા કોડીનાર રોડ પર રાખેજ ગામના પાટિયા પાસે એક ટ્રકની અડફેટે બાઇકનો અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું હતું, જેને લઈને ગ્રામજનો દ્વારા બેફામ ઓવરલોડ ચાલતા ટ્રકોના પૈડાઓ થંભાવી દેવામાં આવ્યા છે અને મૃતકના પરિવારને વળતરની માંગ સાથે ચક્કાજામ જે કરવામાં આવ્યો છે. ઘટનાને પગલે પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. આ સાથે આપણી સાથે ગીર સોમનાથથી અમારા સંવાદદાતા ઉષા મેરાવડા જોડાઈ ચૂક્યા છે. ઉષા, જે રીતની પરિસ્થિતિ સર્જાઈ છે, ખાનગી કંપનીના ટ્રકની અડફેટે બાઇકનું મોત થયું છે અને આ ચક્કાજામ કરવામાં આવ્યું છે ગ્રામજનો દ્વારા, શું છે વધુ વિગત?
જી બહાર ગીર સોમનાથ સુત્રાપાડા કોડીનાર હાઈવે પર અકસ્માત સર્જાયો છે, જેમાં કોડીનાર સુત્રાપાડા રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યા છે. ટ્રકોના પૈડાઓ સ્તંભાવી દેવામાં આવ્યા છે. જ્યારે છેલ્લા બે ત્રણ દિવસથી ટ્રકો નીચે આવી જતા બે યુવાનોના મોત થયા છે. જ્યારે એક બાઇક ચાલકને ટ્રકે અડફેટે લેતા ઘટના સ્થળે જ બાઇક ચાલકનું મોત થયું છે. જ્યારે સુત્રાપાડા કોડીનાર યુવાનો બધા રસ્તા ઉપર ચક્કાજામ કરી અને રસ્તો રોકી બેઠ્યા છે. કાયદેસર કાર્યવાહી જ્યાં સુધી હાથ ધરવામાં નહીં આવે ત્યાં સુધી મૃતક યુવાનના પરિવારો મૃતદેહ સ્વીકારશે નહીં તેવી અને સાથે તેમને યોગ્ય વળતર મળે તેવી પણ માંગ કરી રહ્યા છે. જી
જી ઉષા, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.
તો મહિલાઓ અને ગ્રામજનો દ્વારા રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યું છે. સુત્રાપાડા કોડીનાર હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યું છે. આમાં ટ્રકની અડફેટે બાઇક ચાલકનું મોત થયા થતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. ચક્કાજામ કરવામાં આવ્યું છે. ઓવરલોડ ટ્રકોને અટકાવી દેવામાં આવ્યા છે, જેને લઈને વાહનોની લાંબી કતારો લાગી છે. છેલ્લા બે દિવસમાં ટ્રકની ટક્કરે બે લોકોના મોત નીપજ્યા છે, તો મૃતકના પરિવારજનો વળતરની માંગ કરી રહ્યા છે.